ગુજરાત વિધાનસભાના budget સત્રનો ચોથો દિવસ છે. પ્રશ્નોત્તરી કાળથી પ્રથમ બેઠકની શરૂઆત થઈ હતી. પ્રશ્નોત્તરીમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગની ચર્ચા. કરાર બાદ સરકારે અદાણી પાસેથી વધુ ચાર્જ ચૂકવીને વીજળી ખરીદી હોવાનો ઉર્જા મંત્રીએ ગૃહમાં સ્વીકાર કર્યો. ધારાસભ્ય તુષાર ચૌધરીના સવાલના જવાબમાં ઉર્જા મંત્રીએ જણાવ્યું કે અદાણી સાથે સરકારે 2.89 અને 2.35 પ્રતિ યુનિટ વીજળી ખરીદવા કરાર કર્યા હતા. સરકારે 2022માં 5.38થી 8.85ના દરે વીજળી ખરીદી. સરકારે 2023માં 3.24થી 9.03ના દરે વીજળી ખરીદી હતી. કરારને બદલે સરકારે અદાણીને 8,000 કરોડ વધુ ચૂકવ્યાનો વિપક્ષે આક્ષેપ લગાવ્યો. જે અંગે સ્પષ્ટતા કરતા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે અદાણી, ટાટા સહિતના સપ્લાયરો પાસેથી માત્ર 7% જ વીજળી ખરીદવામાં આવી છે.
અત્યારે હાલના સંજોગોમાં આપણે કોલના પ્રાઇસ વધવાથી, યુનિટમાં વધારો થવાથી આ બધા જનરેટરો પાસેથી ફક્ત 17% ખરીદીએ છીએ અને આપણે જે 17% ખરીદીએ છીએ એમાં 2022માં અદાણી પાસેથી ફક્ત 5% અને 2023માં ફક્ત 6% વીજળી ખરીદી છે. હવે વાત એ આવે કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું, આપણી પાસે ગેસ બેઝ પાવર પ્લાન્ટ પર હતા, પરંતુ ગેસ એટલો મોંઘો થયો કે 20 રૂપિયા પર યુનિટની થાય, એટલે આપણે ગેસ પ્લાન્ટ પણ ઓપરેટ કરી નહીં શક્યા. અને એના લીધે જ્યારે આ બધી પરિસ્થિતિ સર્જાઈ ત્યારે દરેક રાજ્યોએ વીજમાં કાપ મૂકીને લોડ શેડિંગ કર્યું. આપણું ગુજરાત જ એવું રાજ્ય છે કે આપણે 24 કલાક કોઈપણ જાતના વિઘ્ન વગર વીજળી આપી અને એના માટે જુદા જુદા અનેક સોર્સોમાંથી આપણે વીજળી ખરીદી. અમે દર મહિને દિલ્હી જઈને દિલ્હીથી પણ 500 મેગાવોટનો એક શોર્ટ ટર્મનો કોન્ટ્રાક્ટ કર્યો, 1000 મેગાવોટનો થોડા એક વર્ષનો કોન્ટ્રાક્ટ કર્યો. આ રીતે ઓછામાં ઓછી ખરીદી આ જનરેટરો પાસેથી ખરીદાય એટલા માટેના પ્રયત્નો કર્યા અને હવે પછીના માટે પણ લગભગ અમે 15,000 મેગાવોટના સોલાર અને ઉર્જાના, સોલાર અને વિન્ડના કોન્ટ્રાક્ટ જનરેટરો સાથે કર્યા છે. લગભગ 3 રૂપિયાની આજુબાજુ એ આવવાના છે.